એકાદ બે જણા અહીંયાથી મને દેખાય છે મામા, એકાદ બે જણા મહાદેવને યાદ કરે છે તાળી પાડીને, એમને કેવું નથી પડતું ક્યારનું.
અને હમણે આપણે મા માટે તાળી પાડતી, શક્તિ માટે, એટલે હવે શિવ માટે પણ પાડવાની છે.
હા
આમાં જે કાશી વિશ્વનાથને જે માનતા હોય હાથ ઊંચો કરે, ભોળાનાથને. આ જીવનું સંચાલન શિવ કરે છે, તો બધાય શિવ માટે આપણે ઓમ નમઃ શિવાયનો નાદ ચાલે ત્યારે આપણે અપેક્ષાબેન આમ તાળીના નાદથી એક એવું મહેસાણામાં વાતાવરણ બનાવવું છે જબરજસ્ત.
જય.
ત્યારે આપણે બેનને વિનંતી કરીએ કે પવિત્ર શ્રાવણ માસ ચાલે છે, એક પુષ્પમ એક બીલીપત્રમ એક લોટા જલકી ધાર, દયાલુ રીજ કે દેત હે ચંદ્રમૌલી ફલ ચાર. સંસારના ચાર ફળ ધર્મ અર્થ કામ મોક્ષ આપવા વાળો દેવ હોય, એટલે એના નામે બધા તાળી પાડશો ને. આમ આ તો કયો આ બાપ વાહ મેહાણા વાહ.
હા, અને કેમેરા વાળા ભાઈને વિનંતી કરું એ બધાનું શૂટિંગ ઉતારજો. હા, હે જાગો જાગો હરે ત્રિપુરારી જટાણા જોગંદર, જળ વરસાવો હે જડાધારી જટાણા જોગંદર. જાગો જાગો હરે ત્રિપુરારી જટાણા જોગંદર. વાહ મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. મહાદેવ શંભુ. જય સોમનાથ સોમનાથ. એ હા, હે તમે પશુપતિ કહેવાણા છો, મૂંગા પશુથી કેમ રીસાણા છો? હે તમે પશુપતિ કહેવાણા છો, મૂંગા પશુથી કેમ રીસાણા છો? તારી નંદી પર અસવારી, તારી નંદી પર અસવારી જટાણા જોગન. ઓમ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે જગતના ઝેરને પીધા છે, અમૃત અમરને દીધા છે. તમે જગતના ઝેરને પીધા છે, અમરને દીધા.